તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. રવા દે રવા દે. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે વરસાદ જુઓ તમે આવ્યો છો હાલ. રાજે માર મત કોઈ ના. જો વરસાદ આવ્યો છે અને આજે શું શું થાય શું શું નહીં થતું એ તમે બતાવીએ વિડીયોની અંદર. તો બને રહેજો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ. હું ભાઈ
પાર્લેજી.
પાર્લેજી હું ભાઈ બોલ. બિસ્કુટ ખાય છે, પાર્લેજી નહીં ખાતો. આગી જા આગી જા, મૂકો. હું કોઈ લ્યા? હા, હું કોઈ જો હમણાં બિયા પેલો કાચંડો પહેરજો ટી શર્ટમાં. પેલો કાચંડો, એ હે કાચંડો.
નહીં ગાડે ગાડે છે ગાડે નહીં.
તો ચલો
સ્વાગત છે.
કન્ટિન્યુ.
હું ખાઈ લે.
મસ્ત મજાના આપણા મહાદેવ જુઓ કદાચ તમે તો બધા જ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ભાઈ આવો વરસાદ કદી રિયલમાં તમને બતાવો, રિયલમાં જુઓ અને તમે કેમેરામાં જુઓ ઘણો ફરક કહેવાય. તો જુઓ ભાઈ વરસાદ જે હું મારી જિંદગીમાં કદી જોયો નહીં. જુઓ ભાઈ સાહેબ, જુઓ ખાલી આ વરસાદ. તો ચલો કન્ટિન્યુ. તો આપણે માતાજીના દર્શન કરી લીધા, તમે પણ કરાવો તો બધા જ અંબાજીમાં તમારી અંબાજીમાં બહુચરમાં બધાની મનોકામના પૂર્ણ કરે. તો ચલો કન્ટિન્યુ. માતાજી હવે ઘેર આવી જાય, કારણ કે કંઈ વરસાદ ફૂલ ચાલુ હતો આમાં, એટલે આપણે મોડું થઈ ગયું, કારણ બેઠા હતા. જો મસ્ત વાતાવરણ. તો ચલો કન્ટિન્યુ. તો રાતના આપણા નવ નવ વીસ થઈ ગઈ, આપણે બતાવીએ ગરબા. તો ચલો કન્ટિન્યુ. તો આમાં કોઈ ગરબા ચાલુ હી અને આમાં કોઈ જુઓ તમે, આપણા ભાઈએ નવું બાઇક છોડાવ્યું. જુઓ તમે, જોરદાર બાઇક, મસ્ત સ્પ્લેન્ડર. તો મિત્રો તમને કહી દઉં, એમાં કોઈ આપણે વધારે ખાસ નહીં રહેતા, કારણ કે તમે ખાલી એક કટ બતાવ્યો હતો. તો હું કહી દઉં કે એમાં કોઈ ચમ નહીં રહેતા. તો મેન વાત એ રહી કે એ કારણ આપણે કોપીરાઇટ તરત જ આપણે જો મ્યુઝિક અંદર આવી જાય તો તરત યુટ્યુબ કંપની આપણો કોપીરાઇટ આલે, એટલા માટે આપણે નહીં કંઈ રહેતા. અને જોઈએ આપણો બ્લોગ અત્યારે જ પૂરો કરવાનો. તો ચલો કન્ટિન્યુ. બીજી વાત એ રહી મિત્રો કે આપણે વાત એટલા માટે કરું તમે ખાસ કે આ બ્લોગ રોજ નહીં આવી, કારણ કે હાલ દસમું છે અને ત્રણ તારીખે પેપર ચાલુ થાય માર, એટલે મિત્રો આપણે હાલ બ્લોગ એટલા બધા નહીં આવે. કોશિશ કરશું જેટલી બને એટલી, અને તૈયાર પણ હાલ કરે, કારણ કે બ્લોગમાં હાલ ધ્યાન નહીં આલું. પછી જો પેપર પતી જાય એના ચેડે આપણે કન્ટિન્યુ કરશો બ્લોગ. તો બને રહેજો તમે વિડીયોની અંદર. ચલો વિડીયોને હવે એડિટિંગ કરીએ, તો મળીએ બીજા નવા બ્લોગ વિડીયોની અંદર નવા ટોપિકની સાથે. ત્યાર સુધી હર હર મહાદેવ, જય માતાજી અને જય ભારત.